હો ઘોર કળિયુગ એના પરતાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરીના.
લગે લગે લગે. પકડ બધાને, પકડ પકડ.
લે છોકરો, શું કરો છો?
શું કરતા હોય લે?
હા, કેમ આવો?
આ દેખાતું નહીં, શું કરીએ એ?
દેખાય જ છે, પણ આવું શું કરો તમે?
આ આવું તહેવાર છે હવે.
તહેવાર તો અમારા જમાનામાં તો આવું અમે ના રમતા કદી.
તમારે ઘડિયાનું ખબર પડે.
કેમ?
હા,
અમે તો સોનના લુંડા શોધતા.
શું ફોન ફોટા શું છે?
ધુળેટી ના કહેવાય, આ ધુળેટી ના કહેવાય.
આ ધૂળેટી કહેવાય.
આ તો અમાર તો આવી ના ધૂળેટી કરે તો.
આ તો આની ધૂળેટી કહેવાય. હું
તમે યાર રમતા શીખો થોડું.
અરે આવું તો રમબે જોયા.
કોકના છોકરાને બગાડશો નહીં. બોલે આવો હેરાન કરે છે.
આ ડોહાન પકડજો, ડોહાને રમજી નાખશે કલર.
અલે હા, મારા મારા ના લે. અલે યાર, તમે આ સોનના ડુઆ સોટો વાના કરતા તો
આ અલ્યા સોના ડોહા કરતા હાર્યું હારું કલર જતું રહ્યા તો કશું ના બગાડે.
કલર તો હાથ બગાડા. આને બગાડા. મારા ઓળશા સુધરતા જ નહીં.
ધૂળેટી રમવા આવી ગયા કોઈ ભાઈ તો કે કલર લાગે લે, જોજો કલર લે. આ ડોહાને લાગ
અલ્યા તમે બધા ભયા તમારા ભેગું મારા નહીં રમવું, તમે તમારો હાથ બગાડો છો.
કશું હાથ ના પકડે, રમવું પડે.
હા, મારે ડોહા ડોહાને બોલાવું તમે પછી રમવું તો આવો.
બોલાઈ લાવો તો આવી ગયો ડો. ઇન્દમ ને રમે શરતી રમશે પા.
સરસ સરસ તમારી શરત લગાવશું.
કેટલાની શરત?
બે હજારની તમે લગાવ્યો કે પાંચ હજારની લગાવ્યો, પણ અમારા ઘરે આવીને તારે શરત લગાવીએ.
બોલી આવજો,
તમારે ભેગું અમારે નહીં રમવું.
બોલે બોલે આવજો.
બોલી બોલી આવો.
ઓળશા પેલા છોકરોએ મને રંજી નાખ્યો અને પાછા કે શરત પાડવી છે. એક જણો કે બે હજારની શરત પાડી એમ, એક જણો કે પાંચ હજારની શરત પાડી એમ. પણ શું કરવું હવે? આ ડોહો ડવાને જવું છે યન હમા શરત પાડવા. આ પેલા ભાઈ હરું પીવા જવા દેજો મને. હરુપજી લઈને પાછા જાઉં પેલા લુખા પાપા. હા, અલે હરુપજી,
લે. હા
હરુપજી તો ફૂલા જશે પાછા આજ તો.
હા બોલો.
હરુપજી, શું કરો છો?
ઓ હમ પેલા લા લાજી જ્યાં તો દારૂ મગડો નો ગાઢ્યો.
કના ઘેર લ્યો, હવે શરત પાડવા લઈ જઈએ અહીંયા.
લાડજી.
આ શરત તો ઈયોની પડી જઈ સાહેબ.
કની કની શરત?
તમારી યાર હું તો શરત પાડવા લઈને આવ્યો તો
બસ પાળું શરત.
તમારી પડી જઈ શરત.
ના ના, એમ તો એવો હરુપજી તો પડી જેમ નહીં હો.
ના, તમે તમે પડે એમ નહીં, તમારા ટોટિયા પડે એમ છે.
કશું નહીં ના થાય, તમે ટેન્શન ના લ્યો.
પણ હમણાં ઉભા તો રહો, પછી વાત કરો.
હા હા લ્યો.
હું કહેતો તો
આ ધરતી તો ઊંચા જ્યાંથી થાય ધરતી.
એ કેટલા ઘેર શિયાળા છો?
હે લાડકી છે.
એ તમે ધરતી ઊંચા ત્યાંથી થાય.
એવું હોય?
ઓવા.
ધૂળેટી નહીં આવે?
તમે એકલો તો ધૂળેટી દેખાય છે.
આ આ કાબર ચિત્ર કને કર્યું?
એ કહેવા જ આવ્યો તો હું, પણ તમે ચો હમા છો?
ના હોય, એ કાબર ચિત્ર કોણ કરવા વાળો?
પેલો છોકરો પેલા રમતો હતો, હું તો ખાલી જોવા ગયો ત્યાં મને રંજી નાખ્યો.
આપણે કલર આપણી યોન કરી દે પાછો શરત.
શરત પડી રહી, તમે શું પાડો શરત યાર?
ચમ?
તમારે બોલાવા જ આવ્યો તો, પણ વહેલા વહેલા તમે તો લાલજી ઘેર જઈ આયા.
નહીં, હજી તો બાકી છે, હજી ધૂળેટી હજી બાકી છે. આ તો અડધામાં આવી છે.
ધૂળેટી બાજી છે એટલે ઉકેલો ફેંદવા નહીં પસાર.
ઓ ના ના, હજી તો અડધામાં આવી. હવે હડ હડો હડો.
હા, શરત હરાવાના છે મને.
ના, હું હરુપજી હરુપજી બોલ્યા, બીજું ના બોલે.
હું ના બોલા?
હા, હરુપજી બોલ્યા. લો હડો.
મારા પેલા લુખાબા પાણ જવું પડશે. આ તો આ તો ઠેકાણો નહીં. હા, તમે હેડતા છો, હું પેલા લુખાબા લઈને આવું.
હે, આવજો હું. હો હા, હું હેડતો જાઉં.
હો, હવે તમે હેડતા છો. અને ક્યાં ઊંધા ના પડો પાછા.
ના ના, હરુપજી બધા ઊંધા પડ્યા નહીં. મેરું પર્વત ડોલે પણ હરુપજી ના ડોલે.
ઓ, એ તો ખબર દેખાય છે, દેખાય છે.
હા,
હોમું જો, જવા દે પેલા લુખાબા પહાણ.
એટલે આ લાખુબાને બધા ધૂળેટી રમ્યા કે નહીં? દોડો જવા જ દ્યો ઘરમાં. રમવું છે રમશી, નકર કોઈ ને અમાર હું.
તો લાખુપા ભેગા શરત પાડી રે. આ શરત જીતવા છે, હજી જીતવા છે સારે. એટલે જીતીને રહું. મારા પેન તો હેડ્યો, પોલીસ ના આવે તો સારી વાત છે. માન તો પેલા પોલીસે દોડ્યો છોડ્યો છે ને, લાલ ઝાબુ પડી ગયો. બરફ બરફ કશો. અત્યારે પોલીસ ના આવે તો હાજર જો રોડ ઉપર ના આવતી નહીં, જવા દે આવડા આવડા.
લે હરુપજી,
ઓ લુખાબા,
તો હેડે લે હમણાં.
ઘેર.
આ ફૂલ પી ગયા, પેલે પોલીસ ફૂટી નાખશે તે તાર મારે હતા એ રીત.
લાલ આ જોજો, આ જો જોબુ જ પડી ગયું.
આ હો લાલ તો થઈ ગયો હો જબર. તો હેડે તો હમણાં
ઘેર જઈએ ને
ક્યાં જતા હતા?
તો પણ લાખા પર કોક મને વાત કરતા હતા કે શરત પાડી કે તમારે તાકાત કે આવો
શું વાત કરતા હતા? બોલો. હા, તે તે તમે જો હો રમવા
રંબા. કોઈ કાબા ચિત્રા કે દીધા તાણે શરત પાડો વાહ કે કે હું તો કે રંબા નહીં ગયો, છોકરાએ કર્યું આ કહીએ.
ના હોય એ એ ધૂળેટી રમે. હા, ના હોય તે શરત પાડી એમ
હા, અને છોકરો સ્વામી શરત પાડી કે ડોહા ડોહા આવો કે આમાં હોમાં કે રંબા.
ના હોય. તે તમારે તો પગાર ટકતો નહીં, તમે હું જો
એ એ તો બધું તો હાથ ટકશે.
આપ હળો લુખાજી, તમે હળો, આપણી લાખાજી ભેગા થઈ જઈએ.
હા હા, રવડો. તમારે તો પગ તો બગ ટકતો નહીં ને, હું તમે શું સરસ જીતવાનો?
ના, અરે જુઓ આ હરુપજી, તમે જુઓ તમે મારો, હા મારો વટ જુઓ હરુપજીનો.
આપણે જીતાડવાના હી ભાઈ. હારું હરુપજી, લાખો તો કોણ મળશે કયો?
હા લાખોબા હળ બતાવ, પેલો ઉભા હે.
આ જોજો, મોય બેસી જો ના વાયરમાં.
ના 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 બે
અલ્યા હારું નેતા થો થોડા.
એ લુખાડો, હા
એ આયા લાખો બાજુ.
એટલે આ શું કરો છો તમે?
લાખોબા
અલ્યા આ હારું થઈ ગયો વધારે.
આ બાજુ આ બાજુ આપજો. એ હાલ તો એના ઘેર હતા, તમને ક્યાં ભેગા થયા?
ઓવા હું આવતો તો તે હારે આવતા હતા.
તમે બી હવામાં મળ્યા એમ?
ઓવા
તમે ભેગા થઈ ના ગયા?
આ હું વાત કરતા હતા.
એટલે વાત તો બરાબર છે, ઠીક છે, પણ તમે એ નંગા થઈ જતા શું?
હા ના ના, હું નહીં લેતો. આ ફૂલ થઈ ગયા હતા. હું તો કાલે જતો તો ઘેર હોમાં.
ફૂલ થઈ ગયા તો માથે ચડાવી દેવા હતા કે
આ ચડાઈ દીધા તો સારું જ હતું ને તાર.
તારે ફૂલ ને ફૂલ રીશે આખો દાડો.
તાણ પગાર જોજો, પગાર ટકતો નહીં.
આ તો થોડો આમ ધૂળે છે ને, થોડો વધારે લીધો, એ એક જ પાલો મવડો નો હતો,
એટલે એ કે થોડા વધારે લીધો તો
એટલે આ જોજો
થોડો
વધારે ચો વધારે.
તાણ
થોડો પેલો લેતો ને એનાથી એક ધૂળેટી દાડાનો
હા
આ
ઓમ નહીં લેતો.
એ શાંતિ રાખો, હું આમ ભેગો થયો તો અને તમને ભેગો થવા આવતો તો સારું કઈ તમે હોમાં મળી ગયા.
પગાર ટકતો નહીં. હા ઓ આરે મને લાયા, પગાર ટકતો નહીં તો એ
છોકરાને મને બગાડ્યો યાર.
બગાડી ગયું. ઓ તમે તો જબર રંગી કાઢે.
છોકરા રંજી નાખ્યો છે, તેના ભેગા થયો કે કે શરત પાડવી છે.
હા તે એવું કહેતા સરસ ચેટલાની પાડી.
સોળા શરત એ છોકરા છોકરા છે અને આપણે તેને ડોહા હતા, એમાં તો આ ડોહો રહ્યા નહીં. હવે આ તો ધુળેટી ચડી જશે અને આપણે વાય શીલતા લઈ જાવ.
લે તમે જુઓ, હરાય તો એમ.
આરા કે કમો હરાઈ દે
એ આપણે ભેગા રહીને ના આપણે ભેગા રહીને આપણે લડાઈ દે.
ના
આપણા હરાઈ દે. હા
ના હું તારી જોઈએ હરુપજી, તમે હરુપજીને હજી
એ
જીતાડશે ને
જોરદાર. હા
હવે શાંતિ રાખો, પણ અમને બોલવા દેજો.
હા
હું કહેતો હતો કે હવે શરત પાડવી છે આપણે.
હા હવે પાણી નાખો, આપણે હોય હોય ટકા જીતશો. હોવાનું ઠેકાણું ના રાખશો
મારા વર્ષે તેનાથી મોટી આયરા છે.
એવું હોય ને
હોવા તેનાથી મોટી આયરા છે, કપડા ના જીતવાની
તો આપણે ના હોય તો પેલું જૂનું કરો આપણે સોણનું બધું.
એ વાત સાચી, પણ અત્યારે હવે કેવું છે, નિયમો બદલી ગયા.
હા
હવે ના પાડતા હતા કે સોન બોન તો કે ના ચોપડા.
એવું હોય ને.
હોવા સોન ચોપડા તો કેસ થાય બધું થાય, પણ એ તો આપણને ઉપાડી ઉપાડી મારા વર્ષે રંજી નાખી અને પાંચ હજાર.
હા તો કલર રાખો તને. ના ના, આપણે ઉપાડી ઉપાડી નાખશો પોણી.
હા તો એમ કરીએ તો હેડો તેને ત્યાં જઈએ અને હાથવીને પકડીએ એટલે કોઈને ખબર ના પડે પીધેલો છે.
હા હા આનું અન્ન નાખશે તો
આપણે તો હું
અહીંયા નાખતે હોય નાખતા જો ફોન સાથે હું કેવું હો કૂતરી જતો
હવ કોક ઉતરી જતું એ કરીને આપણે શરત તો જીતી દો.
તે હવે શરત પાડવી જ છે ને આપણે, તો હેડો તો અહીંયા જોડે જઈએ.
હા પાણી નાખો. લો હડો તો
હેડો ફોન પકડજો હાથવીને.
ના આવું
આ પકડવા ના પાડી પણ ના તો આ ધોકો લઈ લો, પગો પર ને પગો પર વેચજો.
હેડાવ હેડાવ. હા.
ના ના શરત એવું ના હોય.
એ હારું.
આ મારું પાંચસો પાટણ. હા.